ભગવાન કોઈ દિવસ નષ્ટ થાય નહીં, પણ આ કલયુગના પ્રાબલ્યના કારણે એ તિરોહિત થઈ ગયા છે. તિરોહિત થઈ ગયા એટલે લુપ્ત થઈ ગયા છે, દેખાતા નથી. અને દેખાવાના જે સાધન છે એ ધર્મ પણ અહીંયા તિરોહિત થઈ ગયા છે. દેશ, કાલ, મંત્ર, કર્તા, સાધન, આ છ ધર્મો જે છે, ધર્મના અંગ, એ બધા અશુદ્ધ છે. દેશ, કાલ, મંત્ર, કર્તા, સાધન, આ બધા જ અશુદ્ધ થઈ ગયા છે. જે કરવા જવું સાધન શુદ્ધિ નથી. તમે કથા કરાવો તો પેલા કથાકાર કે પાટલા શુદ્ધિ કરજો. આપણે પ્રસાદ લેવા બેસીએ તો કોઈ પોતનું કરજો. કોઈ પણ જગ્યાએ વેદી કંઈ કર્મકાંડ કરવું હોય તો જગ્યાની શુદ્ધિ કરજો. ઓમ પવિત્રવા પવિત્રવા બોલીને પુંડરીકાક્ષને ભગવાનને બોલાવીએ કે જગ્યાની શુદ્ધિ માટે. પણ એ શુદ્ધિ માટેની જગ્યા જ કલિયુગમાં નથી રહી. અને એનો અનુભવ આપણે છે એમ નહીં, મહાપ્રભુજીને 500 વર્ષ પહેલાં થઈ ગયો છે. તો અત્યારે તો ક્યાં પહોંચી હશે ગાડી, વિચાર કરો તમે. આ વાણી મહાપ્રભુજી 500 વર્ષ પહેલાં કહી રહ્યા છે. અત્યારે તો ચારેય બાજુ આપણે ઘેરાયેલા છીએ અને માત્ર વલ્લભના આશ્રયથી જ બોલી રહ્યા છીએ, માનજો. બાકી મારી બોલવાની, તમારી સાંભળવાની ક્ષમતા જતી રહી છે, નિશ્ચિત માનજો. આ આશ્રય આશ્રયની પુષ્ટિની વાતો કરીએ છીએ ને, ખાલી આ કંઠીમાં દેખાય છે એટલું નથી, વિચારમાં નથી, આચારમાં નથી, મનમાં. માત્ર વલ્લભ કૃપા કરે. અને આ જે ધર્મો હવે નથી રહ્યા, ધર્મો તિરોહિત થઈ ગયા છે, તો શું કરવું? આખા કૃષ્ણાશ્રયની સમુરાઈ હું તમને પહેલાં કહી દઉં છું, આખો સાર તમને પહેલાં કહી દઉં છું, પછી એક એક શ્લોક આપણે લઈશું. આખો સાર શું કહે છે કે બધા ધર્મો તિરોહિતાર્થ દેવેશુ સર્વ માર્ગેશુ નષ્ટ. જે માર્ગ ધર્મના હતા, ક્યાં જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, ભક્તિ માર્ગ, એ બધા જ માર્ગના સાધનો, માર્ગના સિદ્ધાંતો બધા જ લુપ્તપ્રાય થઈ ગયા છે. જેમ કોઈ આપણે જૂના જૂના સ્થાપત્ય જોવા જઈએ, હે, ભારતમાં ઘણા જૂના સ્થાપત્ય છે, તો એ સ્થાપત્યના ખંડેરા આપણને દેખાય. કલ્પના કરવી પડે કે આ પછી ગાઈડ બતાવે કે આ જગ્યાએ આવા રાજા હતા, આવું રાજ ચાલતું હતું, બરાબર ને? એવી રીતે આપણને ભલે વ્રજમાં કે તીર્થસ્થળોમાં બધે મકાન દેખાતા હોય, પણ એ બધી એવી વાર્તાઓ રહી ગઈ છે. પણ ત્યાંનો જે તિરોહિતાર્થ દેવેશુ, એ તીર્થના દેવતાઓ પણ તિરોહિત થઈ ગયા છે. જેમ આપણા ઘરના વડીલો હોય એનું સન્માન ન રહે, એમનું આચાર વિચારનું ભાન આપણે ન રાખીએ તો એ લોકો મૌન થઈ જાય. આપણા ઘરમાં બી તમે જોજો, પ્રભુ કૃપાથી વૈષ્ણવના ઘરમાં આવો ત્રાસ તો ન હોય, પણ જે ઘરમાં વડીલો હોય તમે એમને જય શ્રી કૃષ્ણ બી ના કરો, કેમ છો એમ બી ન પૂછો, સેવા કરતા હો તો ભલે કરતા એ રીતે, આપણે કોઈ લેવા દેવા જ ના હોય.
અને એનું સન્માન બી ન જાળવીએ તો એ લોકો બોલવાનું બંધ કરે. એનો મતલબ શું થયો? એનામાં રહેલો તમારો પિતૃત્વનો ભાવ તિરોહિત થઈ ગયો. થાય છે કે નહીં આવું? તિરોહિત થઈ ગયો એટલે એ આશીર્વાદ તમને આપે તો મનથી ના આપે, એને મજા ના આવે આશીર્વાદ પર. શીખ છોકરાઓ છે એટલે આપી દો. એમ આ દરેક તીર્થના દેવો પણ તિરોહિત થઈ ગયા છે. પછી આપણે પુરોહિતજી હોય, પંડાજી હોય, એને કરીએ, કારણ કે મહાપ્રભુજી કહે છે કે વર્ણાશ્રમ ધર્મ કરવો અને વર્ણાશ્રમની ધર્મની આડમાં ભક્તિને ગુપ્ત રાખવી. કારણ કે આપણે નહીં કરીએ તો શું થશે? આપણા બાળકો નહીં કરે, આપણા બાળકો નહીં કરે, અમે આચાર્ય સ્થાને છીએ તો અમારા વૈષ્ણવો નહીં કરે. એટલે જે કર્મ કરવાના છે એ નિષ્ઠા રહિત કરવાના છે. મારા પૂર્વજો કરતા આવ્યા છે એનો નિર્વાહ મારે કરવાનો છે, પણ ફલની આશાએ પણ નહીં અને ડરની આશાએ પણ નહીં. અત્યારે જેટલા બી આપણે કરીએ છીએ એ તો ફલની આશા રાખીએ ત્યાં ડરના મારા કરીએ છીએ. ચલો માતાજીને બોલાવો ને પિતૃજીને બોલાવો ને પિતૃતર્પણ કરો, આ બધાની પાછળ કરવા ખાતર કરવાનું છે, પણ આ બધામાં રહેલું દેવત્વ અત્યારે તિરોહિત થઈ ગયું છે. આજે જ કોઈને સવારે ફોન આવ્યો કે મહારાજ અત્યારે તો 3 ગ્રહો વક્રી ચાલે છે, મારો શનિ વક્રી છે, મારો મંગળ વક્રી છે અને ગુરુ વક્રી. મેં કહ્યું તો અમારે તો બધું ગયું, વકરી ગયું બધું, અમારે તો આશ્રય આવી ગયો ભૈયા, તું ક્યાં એમાં પડ્યો છે? સવારે જ ફોન આવ્યો. જે આવા કાળમાં, અમે તો આવા કાળમાં જ આશ્રય લેવાય ભાઈ, બીજા કાળમાં ના લેવાય. અમે કેટલા ભાગ્યશાળી બતાવો, દુનિયાનું વકરી ચાલતું હશે, અમારું તો સીધું ચાલે છે. આ પુષ્ટિમાર્ગી કે વૈષ્ણવની મહાનતા જુઓ. કાલો અપી કઠિનો અપી કૃષ્ણ ભક્તા ન બાધતે. કાળ ગમે તેવો કઠિન હોય પણ કૃષ્ણના ભક્તને બાધક થતો નથી. વિચારની વાત એ છે. તો અહીંયા દરેક આચાર્યોએ અહીંયા આજ્ઞા કરી રહ્યા છે કે કર્તવ્ય બોધ જો આપણે લેવો હોય તો ષોડશ ગ્રંથમાંથી લેવો. એમાં કૃષ્ણાશ્રયની વાત તમે જુઓ તો માત્ર બુલા મિશ્ર માટે, બુલા મિશ્રની વાર્તા આપણે વાંચીએ છીએ કે એ લાહોરના હતા અને અડેલમાં શ્રી મહાપ્રભુજીને શરણે આવ્યા. અને મહાપ્રભુજી આવતા જ કહ્યું બુલા તું આવ્યો, કારણ કે બુલા મિશ્રના પિતા પુરોહિતપણું કરતા હતા પણ એ બહુ ભણેલા નહોતા. એમને હતું કે બ્રાહ્મણનો દીકરો કંઈ વેદપાત ભણે તો સારું. હવે એક ગુરુ પાસે ગયો એના ગામમાં, તો ગુરુએ પહેલાં દક્ષિણા માંગી, જેમ આજના સાહેબો પહેલાં એડવાન્સ માંગે છે ને ફીસ, જે ગુરુ પહેલાંથી પૈસા માંગે લોકોની શ્રદ્ધા ત્યાં જ જતી રહે. અમારા વૈદિક પરંપરામાં કેવું છે કે ગુરુકુલમાં જ્યારે વિદ્યાર્થી ભણવા આવે તો વિદ્યાર્થીને, શિષ્યને ગુરુ પોતે સામેથી કહે કે તારું ધન મારી પાસે છે, જ્ઞાનરૂપી ધન, વિદ્યારૂપી ધન, એ હું તને આપીશ, પછી તું મને દક્ષિણા આપ. હવે આજના ગુરુ પહેલાંથી એડવાન્સ માંગી લે તો પછી શિષ્ય તો પછી દબાવે કે નહીં, પાસ ન થયો, ફેલ ન થયો, પેપર ખોલાવો, કેમ આ બધું થયું, આટલી બધી 6-6 મહિના એડવાન્સ આપીએ છીએ ને. આનું કારણ આ જ છે. તો બુલા મિશ્ર જ્યારે પેલા ભણવા ગયા તો પેલા એને બી એવો ગુરુ ભટકાયો, લાભ પૂજાવાળો. એટલે એની મનની વાત જાણી ગયા મહાપ્રભુજી કે આ ભટકાઈને આવ્યો છે. કારણ કે એણે કહ્યું પેલા પૈસા આપ. એ ડરનો મારે ભાગ્યો ઘરે કે આ તો પૈસા માંગે છે.
તો પછી પિતાને પ્રણામ કરીને કાશી જતા રહ્યા. એક કાશીમાં બી કોઈ એક મળી ગયા ભણાવનાર ગુરુ. 3 વર્ષ ભણ્યા એની પાસે, વિચાર કરો, 3 વર્ષ ભણ્યા પછી પણ ગુરુ થાકી ગયા અને ચેલો બી થાકી ગયો કે ભાઈ હે બુલા મિશ્ર, મને માફ કરજે, તારા ભાગ્યમાં સરસ્વતી નથી, નથી, નથી. એ ગુરુ થાકી ગયા. તો કે અમારામાં એ વલ્લભનું બળ છે કે અમે તમે ગમે તેવું કરો અમે થાકી એવા નથી. ગમે તેવું બોલો, ગમે તેવું વર્તો, ગમે તેવું કહો, કારણ કે કૃપા માર્ગ છે. કૃપા માર્ગ પ્રેમનો માર્ગ છે. ત્યાં તો જ્યાં પ્રેમ હોય દોષ જોવાય જ નહીં. જોજો, જેના માટે પ્રેમ હોય તો દોષ ના જોવાય. પ્રેમ ના હોય તો ગમે તેવું સુંદર હોય તો ક્યાંક ને ક્યાંક દોષ દેખાય. આપણા બંનેમાં પ્રેમ છે, પરસ્પર પ્રેમ છે. અમે તમારા દોષ ના જોઈએ, તમે અમારા ના દોષ. નાગરદાસ બામણિયાને પૂછવામાં આવ્યું એક વખત કે આપણે બ્રહ્મસમણ લીધા પછી ગુરુના દોષ જોવાય? તો નાગરદાસભાઈ સુંદર ઉત્તર આપ્યો કે બ્રહ્મસમણ જ્યારે આપણને આપ્યો તો ગુરુએ આપણા દોષ જોયા ના જોયા? આપ્યું નહીં, પછી આપણે નહીં જોવાના. પણ હવે એક મજાની વાત તમને કહું છું, નહીં જોવાના એ વાત છે, પણ ગોકુલનાથજી એવી બી આજ્ઞા કરે છે. ગોકુલનાથજીને કોઈ વિનંતી કરી, કૃપાનાથ તમારા દોષ જોતા નહીં, તો ગોકુલનાથજી કહે છે કરશો તો 1000 વાર જોવા પડશે. સમજો મારી વાત. ઘણા લોકો એવા પોતાના મહાન સંન્યાસી રૂપે માનતા હોય બોલવામાં કે અમે તો કોઈના દોષ જોવા નહીં. પણ આ તમને ધર્મની વાત કરું, બહુ ગુપ્ત વાત છે, આડે પાટે ન લેતા. દોષ ન જોવા એ સંન્યાસીઓનો ધર્મ છે, કારણ કે એને આત્મચિંતન કરવું જોઈએ, બીજું કંઈ કરવું ન જોઈએ. આપણે જો આવું દોષ ન જોઈએ, હા, દોષ દ્રષ્ટિ ના રાખવી, સમજો, દોષ દ્રષ્ટિ ના રાખવી. પણ તમે શાકભાજી ટોકરી લેવા જાઓ ને ખરાબને કાચીને સડેલી આપે તો તમે બદલો ની ઠાકોરજીને કેવું આવે, ઘરમાં કેવું આવે? દોષ તો જોવા પડે કે નહીં? ઘરમાં ગમે તે રીતે ખાતા પીતા રહેતા હોય તો કેવું પડે કે નહીં, આ ના કરજો. એ દોષ નથી, એ દોષ દ્રષ્ટિ નથી, પણ દેખાય છે એટલે કહેવાનું. જોજો, ખોટું સહન કરતા નહીં પાછા. દોષ ના જોવાય સંન્યાસીઓનો ધર્મ છે, ગ્રહસ્થીનો નહીં. ગ્રહસ્થીને તો તમે દૂધ ખરાબ આવ્યું, ઘી ખરાબ આવ્યું કે ટોકરી ખરાબ આવી કે ઘરના પરિવારના લોકો ગમે તેમ ગમે તેમ એક વર્તતા હોય તો આપણે કહેવું તો પડે ને. એ દોષ દ્રષ્ટિ નથી, જોવાય છે એટલે કહેવાનું છે. આ સ્પષ્ટતા સાંભળી લેજો. તો હવે અહીંયા બુલા મિશ્રજીની વાત આવી. તો બુલા મિશ્રજી 3 વર્ષ ભણ્યા તો થાકી ગયા. પછી એ કંટાળીને ગંગાજીને કિનારે કાશીમાં ગયા. હવે શું કરવું, યા તો હડતાલ કરી દઈ, ભૂખ હડતાલ કરવી, યા તો ડૂબી મરવું, કંઈક તો કરવું. તો સરસ્વતી બી કહ્યું કે તારા ભાગ્યમાં નથી લાગતું. તો પછી ભૂખ્યા રહ્યા, અન્નજલનો ત્યાગ કર્યો. તો ભગવતવાણી થઈ. ભગવતવાણી થઈ કે તું અડેલ જા, તે આચાર્યજી મહાપ્રભુજી બિરાજે છે, એને શરણે જા તો તારું કાર્ય થઈ જશે. અને બુલા મિશ્ર અડેલ આવ્યા, આવતા જ મહાપ્રભુજી પૂછ્યું, બુલા તું આવ્યો? વિચાર કરો, અને પછી એમને માત્ર કૃષ્ણાશ્રય ગ્રંથ ભણાયો એટલું જ નહીં, પણ સર્વશાસ્ત્રનું જ્ઞાન થયું અને માનસીની ભૂમિકા તૈયાર થઈ ગઈ. જુઓ, સિદ્ધાંત મુકલીમાં જે મુક્તાવલીમાં જે માનસીની વાત છે એ કૃષ્ણાશ્રય જો આપણો સિદ્ધ થઈ જાય તો માનસીની ભૂમિકા તૈયાર થશે, એવી વાત અહીંયા મહાપ્રભુજી આશીર્વાદ રૂપમાં તમને મને કહી રહ્યા છે. કેટલી સુંદર વાત છે કે આ કૃષ્ણાશ્રયના પાઠ માત્રથી માનસીની ભૂમિકા તૈયાર થઈ જાય. એટલે શું? ચિત્ત આપણું પ્રભુમાં પ્રણવ થઈ જાય, પ્રવણ થઈ જાય. તો અહીંયા અનેક આચાર્યો જ્યારે ટીકા કરી રહ્યા છે તો કેટલાક આચાર્યો કહે છે કે આ બધા પ્રકારના ધર્મો જ્યારે તિરોહિત થઈ ગયા તો કોને આશ્રય જવું? તો કે ભાઈ ધર્મીના આશ્રય જવું. કારણ કે કોઈ પણ ધર્મથી ધર્મીનો આશ્રય સિદ્ધ થાય નથી. કેવલ ધર્મીના આશ્રય તમે જાઓ તો જ ધર્મ સિદ્ધ થાય. એટલે કૃષ્ણ એવા ગતિર્મમાં કોઈ અવતાર કૃષ્ણની વાત નથી, પણ ધર્મી સ્વરૂપ મૂળ રસાત્મક જે કૃષ્ણ છે, જે શ્રીમદ પુષ્ટિ ભક્તિ માર્ગમાં જ સેવિત છે, એના આશ્રય જવાની વાત કરી છે. અન્ય કોઈ દેવતાને આશ્રય જવાની વાત નથી કરી. કૃષ્ણ હમણાં ભાઈ બોલ્યા ને અહીંયા કે આકાશમ પતિતમ દ્વયમ સર્વગચ્છતિ સાગરમ કેશવમ પ્રતિ ગચ્છતિ, બરાબર ને? તો આકાશમાંથી પડેલું કંઈ બી હોય તો કેશવ પ્રતિ જાય છે. એટલે આપણે કંઈ બી કરીએ તો ફળ તો કૃષ્ણ જ આપે છે. હવે દેવતાઓ દ્વારા આપે, દેવી દ્વારા આપે, કોઈ પણ દ્વારા આપે, તો સીધું કૃષ્ણ જ્યારે ફળ આપવા તૈયાર થયા છે વલ્લભની વિનંતીથી, વલ્લભની કાનીથી, તો શા માટે ન લઈએ? અને એ ફળ આપણને આપણા ઘરમાં ભગવત સેવાથી મળે છે. હવે અહીંયા કેટલાક આચાર્યો અહીંયા ટીકા માગ્યા કરે છે કે પ્રભુની જે 10 પ્રકારની જે લીલા છે શ્રીમદ ભાગવતમાં, એનું અહીંયા વર્ણન છે આ 10એ 10 શ્લોકમાં. કેટલાક આચાર્યો આજ્ઞા કરે છે કે 10 પ્રકારના જે પ્રાણ છે આપણામાં, આ 10 પ્રકારના પ્રાણની લીલા અહીંયા 10 શ્લોકોમાં છે, 11નો આત્મસ્વરૂપની વાત છે. કેટલાક આચાર્ય આજ્ઞા કરે છે કે પહેલા 3 શ્લોક એ લૌકિકનો આશ્રય છોડવા માટે છે, લોકનો આશ્રય, અને બાકીના 3 શ્લોક એ ધર્મનો આશ્રય છોડવા માટે છે, કારણ કે ધર્મીનો આશ્રય કરવો છે. અને બાકીના 6 શ્લોક એ પંચપંદ્યાનીમાં ષડવિધ ભક્તિ, 6 પ્રકારની ભક્તિનું જે નિરૂપણ કરે છે, આ આખો સાર કૃષ્ણાશ્રયનો છે. આપણે એનો વિસ્તાર હવે ધીરે ધીરે આપણે કરશું. પહેલા શ્લોકમાં આપણે જોઈ રહ્યા છીએ કે સર્વ માર્ગેષુ નષ્ટેષુ, દરેક માર્ગ, કયા માર્ગ? કે જે માર્ગ દ્વારા પ્રભુની પ્રાપ્તિ થાય એ બધા માર્ગ તિરોહિત થઈ ગયા છે.
નષ્ટેસુ એટલે તિરોહિત થઈ ગયા છે. કલૌ ચ ખલધર્મની, આ કલયુગ છે ખલધર્મની. ખલ એટલે શું? કે બહાર આપણને દેખાય જુદું અને અંદર જુદું. હાથના દાંત ખાવાના જુદા અને બતાવવાના જુદા કહીએ છીએ ને આપણે, એવા ખલ ધર્મ છે. વંચક જેવો ધર્મ થઈ ગયો છે કે બહાર ટીકા, તિલક અને છપ્પા અને ધોતી બંડી ઉપરના અને આંખમાંથી આંસુ નીકળતા હોય અને જ્યારે આપણે જઈએ તો કંઈ છેતરાઈ જવાય. એવો આ કલયુગ છે, ખલ ધર્મવાળો છે. જલ્દીથી સંગ કરવામાં બીક લાગે આપણને. ખલ ધર્મ એટલે શું? કાપટ્ય રૂપ ધર્મ. બહારથી આપણને એમ લાગે કે શું વાત છે, મોઢું હોય ગાયનું, અંદર જવા જાઓ તો વાઘ નીકળે. આ ખલ ધર્મ છે. બહુ ધ્યાન રાખવાની જરૂર છે બધાને. ખલ ધર્મ છે. ઘણા લોકો આવે આપણે ત્યાં માંગનારા, રડે, ભગવાનની વાતો કરે, આપણને ગોપી કે, આપણને તો ભગવદી કે, એવી અને અરે 11 રૂપિયા આપતા હોય તો અરે આને તો 50 રૂપિયા આપો, તો મને ગોપી કહી દીધી આણે, ઓહો બહુ સરસ, કોઈ બોલતું નથી, આ બોલ્યો ગયો, સ્વરૂપ જાણી ગયો આપણું. એવા બધા વખાણ કરે, જય મૈયા, જય જમના મૈયા, કે અરે લાલી તો ગોપી જૈસી લગ રહી, તો યશોદા લગ રહી, આહા, એને 101 આપો. 11માં ના ચાલે. તમને કોઈને મારા સ્વરૂપનું ભાન નથી, આને જ ભાન છે, જો સમજી ગયો. 11 રૂપિયા 101 અપાવે. હવે આવા આવા ફૂલંજીર થઈને આપણે લોકોની વખાણ લઈએ તો વખાણ તો ડગલે પગલે મળી જાય આપણને. હવે તો તીર્થોમાં જય શ્રી કૃષ્ણ કરવાના 15 રૂપિયા 100 રૂપિયા લાગે છે. મારે કહેવાની જરૂર નથી ક્યાં ક્યાં લાગે છે. કૃષ્ણ નામમાં ના પૈસા પડે છે. હવે તો તમે જય શ્રી કૃષ્ણ કઈ જગ્યાએ જાઓ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કર્યા પછી આમ કરાય કે આમ કરાય? લોકો જય શ્રી કર્યા પછી આમ કરે છે. અરે રે, આ કૃષ્ણના નામ લેવાના અધિકારી નથી. શું લાગે તમે સાચું કહેજો મારી વાત? આંગળી ઊંચી કરો તમે બધા. કૃષ્ણના નામ લીધા પછી આમ કરાય? વાટકો રખાય હાથમાં? આપણે એમાં ભટકા ડગલે પગલે તમે જોજો. આપણે એમ લાગે હું તો મોટો શેઠ છું. અરે અરે શેઠ તો કૃષ્ણ છે યાર. કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બોલ્યા પછી હાથ આમ કરાય? હમણાં શરમ આવે, લજાઈ જવાય. શું લાગે તમને? કારણ કે મને મારું સૌભાગ્ય છે કે મારો વર કોણ છે. તમને બી એવું સૌભાગ્ય હોવું જોઈએ કે તમારો વર વલ્લભ છે. એવું સૌભાગ્યમંદ હોવું જોઈએ કે મારો વર વલ્લભ છે, જે નિર્ભય છે, અભયદાન આપનારો એવો વલ્લભ છે. મમ સ્વામી શ્રી વલ્લભ. તો જય શ્રી કૃષ્ણ કર્યા પછી આમ કરે, આપણે ગ્લાની થઈ જાય. તો આ તિરોહિત થયેલો ધર્મ કલૌ ચ ખલધર્મની. ખલધર્મ એટલે કપટરૂપ ધર્મ. આપણે બતાવીએ કે આપણે કોઈ જગ્યાએ જઈએ અને કંઈક અમારા મનોરથ કરાવવો છે તો પૈસા પૂરા પૂરા જાય આપણા, પરંતુ થાય અને મળે કંઈ જુદું, દેખાય કંઈ જુદું. તમે મારે આ કરાવવું છે તો પૈસા પૂરા પૂરા એડવાન્સમાં લઈ લે. હમણાં જ એક વાત ચાલી હતી, મારે કોઈ નામ ના બોલાય, તો એક જગ્યાએ કાઠિયાવાડમાં કોઈએ મનોરથ કરવાની ઘણીવાર લત ઉપડે લોકોને, તો એડવાન્સના પૈસા લઈ લેવાના, અને મનોરથ થાય તો ભગવાન જાણે ક્યારે થાય. તો આ બધા માર્ગમાં પૈસાનો આટલો બધો વ્યવહાર થઈ ગયો, તો ભક્તિનો વ્યવહાર કેમ નહીં? અમારા નરસિંહ મહેતાએ તો અમે તો વ્યવહારિયા ભક્તો એવા કીર્તનો ગાયા છે. અમે સંત વ્યવહારિયા, ભક્તિનો અમે આપલે કરીએ છીએ, પૈસાની આપણે નથી કરતા. ગોપીન કે મન મેં મન દીજે, અત્યારે ગોપી કે તન મેં ને ગોપી કે ધન મેં મન દીજે, કે મોટા મોટા પાકીટ લઈને આપણે ખોલીએ, યા તો વાંદરો લઈ જાય, યા પછી પેલા નીચેવાળા લઈ જાય, કોઈને કોઈ લઈ જાય ને. આટલા બધા ત્યાં બતાવવાની જરૂર શી છે કે અમે આટલા બધા લઈને આવ્યા છીએ? આજકાલ તો બધા કાર્ડ મળે છે, પેલા તો ખાલી બેંકના પેલા મળતા હતા, હવે તો પેલા ક્રેડિટ કાર્ડ મળે છે. કહી દેવાનું કાર્ડ ત્યાં છે, એટીએમમાં જાઓ પછી આપીશું, ચિંતા મટી. અને છૂટા પૈસા રાખવા, બહુ વધારે બંડલ લઈને નહીં જવું. એ આપણે બંડલ ને પેલું બંડલ, એ ડબલ બંડલ થઈ જાય. એટલે કહેવાનો મતલબ આ છે, નષ્ટે શું કલો, આ કલયુગના કારણે શું થયું? ખલ ધર્મણી, આ ધર્મની અંદર પણ ખલ આવી ગયો. એટલે સુધી કે તિલક બી બીક લાગવા માંગી. પરમ ભગવતી લખે તો અમારા પ્રથમેશજી મહારાજ કહેતા પરમ ભગવતી ના લખતા, કેમ કે પરમ ભયરૂપ થઈ જાય. પરમ ભયરૂપ. પેલા તો ભક્ત બનીને આવે ને પછી એવી બધી માયાજાલ ફેલાવે આપણા ઘરમાં કે આપણે કાંઈ ના રહ્યું. ભગવાન આગળથી જેવા આપણે આવ્યા એવા સ્વસ્થ પ્રસન્ન જવાને બદલે આખી આપણું ચટણી થઈ ગઈ હોય. તો આ ખળધર્મથી બહુ ચેતવાનું છે. એટલે કૃષ્ણાશ્રય ગ્રંથ જ્યારે અમારા કિરીટભાઈને મીનાક્ષીબેન આવ્યા ત્યારે કૃષ્ણાશ્રય પ્રસન્ન થયો. કેમ કે અત્યારે સૌથી વધારે જરૂર મને ને તમને ભગવાનની નથી, પણ ભગવાનના આશ્રયની છે. યાદ રાખજો, ચૈતન્ય મહાપ્રભુ એ પોતે સંદેશો મોકલ્યો મહાપ્રભુજીને મળવાનો. તો મહાપ્રભુજીએ કહેવડાવ્યું કે અરે ચૈતન્ય, મને મળવાની શી જરૂર છે? અને મળ્યા ફરી પછી મહાપ્રભુજીએ કહ્યું, ચૈતન્ય, તમને મને મળવાની શી જરૂર છે? તમને તો કૃષ્ણ ભગવાન મળી ગયા છે સાક્ષાત. તો કે હા વલ્લભ, મને ભગવાન તો મળી ગયા છે, પણ તમારા દ્વારા, તમારા વિના ભક્તિ મને મળી એમ નથી. ભક્તિ એટલે ભગવાનનું બંધાઈને રહેવું. ફ્રેન્ડશીપ, લવ, આ તો ક્યારે છૂટા પડે? સવારે આઈ લવ you, સાંજે કોણ તું થઈ જાય. એ બધા લવલા વલા ના ચાલે. એ તો ભક્તિ એટલે પાક્કું અલૌકિક આત્માને પરમાત્માનું દાંપત્ય. એવું જોઈએ, એવું જોઈએ કે નહીં? આ તો જવાબદારી વગરના લફડા બધા, એ ના ચાલે ભક્તિમાં. ભક્તિમાં તો અનન્યતા જોઈએ. હરિણો માર્ગ છે સુરાનું, નહીં કાયરનું કામ જોડે. સુદૃઢ ભક્તિ હોવી જોઈએ. તેલ ધારાવત, જેમ તેલની ધારા કેવી હોય એવી નિર્ગુણ ભક્તિ આપણા માંગી છે. ખળધર્મણી એટલે આ સૌથી વધારે આપણે કલયુગમાં બચવા માટે ધર્મનો આશ્રય કરીએ.
કોઈ કે ગ્રહ શાંતિ કરાવો, કોઈ કે પિતૃ પૂજન કરાવો, કોઈ કે આ યાત્રા કરવા જાઓ, કોઈ કે આ તીર્થમાં જાઓ, કોઈ કે આ માતાજીને જાઓ, આ પિતાજીને જાઓ, પેલા બાપુ સારા, પેલા સારા. પણ આ બધા ધર્મો કલયુગમાં ખલરૂપ છે, મૂળ સ્થાને પહોંચાડવાવાળા નથી. એટલા માટે સંઘ પણ વિચારીને કરવો. કૃષ્ણ મૂળ તત્વ છે. મહાપ્રભુજી કૃષ્ણ હાર્દવિદ છે. જગતમાં કોઈ પણ આચાર્ય કૃષ્ણ હાર્દવિદ નથી. કૃષ્ણને ગ્રંથોથી જાણે છે, પણ કૃષ્ણ હાર્દને જાણતા નથી. હાર્દને જાણનાર કોઈ આચાર્ય હોય તો શ્રી વલ્લભ દેવ છે. ખલધર્મણી એટલે આ ધર્મ પોતે જ, હવે જે ડાક્ટર જે દવા ઇન્જેક્શન આપતું હોય એનું જ રિએક્શન આવે તો ક્યાં જવું, વિચાર કરો કેટલી મોટી આફત કહેવાય. તો જે ધર્મ અત્યારને આપણને બચાવવા માટે ધર્મના આશ્રય જઈએ, એ ધર્મ પોતે આપણને લૂંટનારો બની જાય, દગા આપનારો બની જાય, ખલ કરનારો બની જાય, તો ક્યાં જવું? તો કે મહાપ્રભુજી કહે છે અહીંયા પાસંદ પ્રચુરે લોકે કૃષ્ણ એવા ગતિર્મમાં એવકાર છે, માત્ર ધર્મી કૃષ્ણ જે છે એને શરણે જાઓ, એ જ તમારો રક્ષક છે, એ જ તમારો પતિ છે, એ જ તમારો આશ્રય. એટલે કોઈના શરણે જવું યા શરણે જવાની ક્રિયા. આશ્રય નિત્ય છે, એકવાર શરણે ગયા તો ના ચાલે, પણ શરણે જવાની ક્રિયા નિત્ય હોવી જોઈએ. પાષંડ એટલે શું? કે વૈદિક ધર્મનો લોપ થવો. વૈદિક ધર્મનો લોપ થવો એનું નામ પાષંડ. અહીંયા આપણે ત્યાં મ્લેચ્છ જે કહીએ છીએ ને, મ્લેચ્છનો મતલબ એ નથી કે કોઈ બડી જાત વાળો કે મુસલમાન હોય, પણ જે વૈદિક વર્ણ વ્યવસ્થાનું પાલન ન કરે એને મ્લેચ્છ કહેવાય છે. અને નાસ્તિક કોને કહેવાય છે? ભગવાને ન માને નાસ્તિક નહીં, પણ જે વેદમાં વિશ્વાસ ન કરે એને નાસ્તિક કહેવાય છે. તો આજે જરૂર છે કે આપણા ઘરમાં આપણે જોઈએ. વૈષ્ણવ ધર્મનો આચાર વિચાર તો બહુ દૂરની વાત રહી પ્રિયજનો, પણ ભારતીય હિન્દુ ધર્મનો આચાર વિચાર પણ આપણા ધર્મમાં પાળી શકાય કેમ છે નહીં, એનો પણ વિચાર કરવા જેવો છે. વૈષ્ણવ ધર્મનો આચાર વિચાર તો જવા દો, પણ એક ભારતીય હિન્દુ ધર્મનો, એક ભારતીય હિન્દુ નાગરિકનો ઘરનો ગ્રસ્તનો આચાર વિચાર કેવો હોવો જોઈએ એટલું સાચવીને રહીએ તોય ઘણું છે. કલયુગના બહાને, નવી પ્રજાના બહાને, ફેશનના બહાને, ગમે તે બહાને કરો, પણ એક ભારતીય સંસ્કૃતિનું રક્ષક કરનાર, જતન કરનાર એક ભારતીય હિન્દુનું કુટુંબ કેવું હોવું જોઈએ એના આચાર વિચાર જો આપણે પાળીએ ને તો એ ઘણું છે. બહુ દર્દ સાથે કહેવું પડે છે. પછી આપણે આજ્ઞા રાખીએ કે અમારે તો સામગ્રી રોગાવી છે, મહાપ્રભુજીની જારી ભરવી છે, મહાપ્રભુ ધોતી ઉપરણા કરવા છે. કેમ આજે આપણે વ્રત કેમ બેઠકીમાં કરવા પડે છે? કારણ કે એ એટલા માટે કે આપણા આચાર વિચાર વૈશ્યના પણ નહીં પણ શુદ્રથી બી જતા રહ્યા છે. ખાવું પીવું કોઈ પ્રકારનો વિવેક આપણે ત્યાં નથી રહ્યો, એટલે આપણે વ્રત કરવું પડે છે. આચાર્ય કોઈના હાથનું જલ પણ ન પીએ, બ્રાહ્મણ કોઈ હાથનું પાણી પણ ન પીએ, અને આ તો આચાર્ય છે.
આપણા માર્ગમાં જે પેલા મર્યાદી હતા એ બહુ શુદ્ધ હતા, એ સ્વયંપાકી હતા, કોઈને નડતા નહીં, વસ્ત્ર બી પોતે ધોવા, સેવા બી પોતે કરવી, બિસ્તરે પોતાનો બાંધવો, કોઈના ઉપર આધારિત નહોતા, એને મર્યાદિત કહેતા. અને અનન્ય ભક્તિવાળા, કોઈ નડતા નહીં. અત્યારે તો સખડી ભોગ ધરે મર્યાદા લે તો આખા ઘરમાં ત્રાસ થઈ જાય, બધાને પજવી નાખે. 4 વાગે ઘંટડી વગાડીને શરૂ કરે, બધા જાગી જાય. અને તમે મને મદદ કરો, તમે કેમ નથી કરતા, એમ છોકરાઓને વહુઓને કહ્યા કરે. એ ધર્મ સ્વધર્મ નથી. સ્વાવલંબી બનો. સેવા કરો છો પણ લોકો માટે કુટુંબને દુઃખી કરીને સેવા ના કરો. એ આપણે બધાએ વડીલોએ સમજવા જેવું છે કે સેવા એવી કરો કે નાનું બાળક હોય કે નવી વહુ હોય તો પણ તમારા ઘરમાં સેવા કરવા રાજી થાય. નહીં તો આ સેવા કરનારની આપણી આ છેલ્લી પેઢી રહેશે પછી. આ બહુ ગંભીર વાત કરી રહ્યો છું. જો સેવાના ક્રમને આપણે સરળ, સીધો અને બધાને અનુકૂળ નહીં બનાવીએ તો આ પેઢીની સેવા આપણી છેલ્લી સેવા છે, પછી કોઈ સેવા નહીં કરે. તો એ જો ઘરની, આપણી ઘરની મિલકત, દાગીના, ઘર, મકાન જો આપણે આપણા બાળકોને વસિયતમાં આપતા હોઈએ તો ભગવાન કેમ ના આપીએ, ઠાકોરજી કેમ નહીં? પણ આપણે એમ છે કે તમે મિલકત તો તમે લેશે, ઠાકોરજી સેવા ન કરે. એવો પોતાના જ પરિવાર માટે આપણે અવિશ્વાસ શા માટે રાખીએ? પછી કે બધાને ઓળખું છું, અરે ઓળખો છો એટલે વધારે પાકું થયું, તો જરૂર સેવા કરશે. ન ઓળખતા હોય તો ચિંતા થાય ને. ઘણા એવું બોલે કે જે મારા કુટુંબને બધાને ઓળખું છું, કોઈ સેવા કરે. અરે ઓળખો છો તો સેવા જરૂર કરશે, ના ઓળખતા હોય તો ચિંતા થાય છે કે નહીં? મારો વિચાર કરો તો દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં પોતાના બાળકોને પણ સેવામાં રવિવાર શનિવાર રજાઓ ત્યારે નવડાવો, એમાં કોઈ બાદ નથી. બ્રહ્મસમન લઈ જવા છે બધાને, બધાને દીક્ષા લેવી છે, શિક્ષા લેવી નથી. ને એટલા માટે જ કૃષ્ણાશ્રય વલ્લભે પ્રગટ કર્યો છે. અને પાષંડ પ્રચુરે, જગ્યા જગ્યાએ તમે જુઓ તો પાખંડનો પ્રચાર, પાષંડ છે. જો આપણે લોકો ગુજરાતીમાં પાખંડ બોલીએ, પણ શ આવે સટકો ન સ, પાષંડ પ્રચુરે લોકે, લોકની અંદર પાષંડ વધી રહ્યો છે. એટલે વૈદિક જે ધર્મ છે, આચાર વિચાર, એનો લોપ થઈ રહ્યો છે. જેમ હોટલમાં ખાવા જાઓ તો તમને પેલી એક કટોરીમાં કંઈ લીંબુ ને પાણી, ગરમ પાણીથી હાથ ધોઈ લેવાનું, પછી કોગળા વોગળા કરવાના નહીં. એવું લોકો ઘરમાં કરે ચાલે? વિચાર કરો તમે. હવે ઘરમાં આવું કરો, આમ કરી લીધું, હવે ચાલતું હશે? અલા કોગળા તો કર્યા. અમારે તો એમ એકી કરવા જાય તો કોગળા કરવાના, સંડાસ જાય તો કોગળા કરવાના, ભોજન કરીને કોગળા કરવાના. અમારે તો વડીલ ઊભા રહેતા, કેટલા કોગળા ક્યારે કરવા? હવે તો કોગળા કરવા એ બી લોકો ભૂલ થઈ ગયા. ડાક્ટર પેલો ગળું આવી ગયું હોય ત્યારે ખર કરીને કોગળા કરે, લીંબુ ના પેલું લીંબુ નહીં મીઠું નાખીને ડાક્ટરે કહ્યું છે. બાકી તો કોગળાને ભૂલી ગયા. પછી ડેન્ટિસ્ટના જાઓ, ડેન્ટિસ્ટ કેમ વધારે ખુલી ગયા છે? એટલે જ તો એટલે કોગળા કરવા જોઈએ. એને મુખમાં ગંધ આવે, તમારા ઠાકોરજીને આવે, તમારા પત્નીને આવે, તમારા પતિને આવે, તમારા છોકરાઓને આવે. વિચાર તો કરો, આ સડો ક્યાંથી આવ્યો છે? આ આશ્રય રહિતતાનો સડો છે. આશ્રય કરો તો બધું સારું થઈ જાય. એટલે આપણે કૃષ્ણાશ્રય બહુ પસંદ કરીને મહાપ્રભુજી અમને પ્રેરણા કરી છે.